બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મક્ષત્રિય, બ્રહ્મસુશીલ સદગુરુદાતાના ચરણોમાં આ દાસના કોટી કોટી વંદન. અરે વંદન કરતો ચંદન શીતળ છે, વંદન કરતો ચંદન શીતળ છે, પરંતુ ચંદન માત્ર કપાળ જ ઠંડુ કરે છે. જ્યારે મારા સદગુરુનું વંદન એ માનવીના હૃદયને શાંત કરે છે. અને એટલા માટે હરિગુરુ સંતોએ કહ્યું છે કે વંદન કરો મારા વીર, અરે વંદન કરો મારા વીર, સામે બેઠેલ સદગુરુ દેવને ઝુકાવો તમારું શિર, સામે બેઠેલ સદગુરુ દેવને. આજના અમારા સદગુરુદેવ તમારા પણ ભાવિ સદગુરુદેવ છે અને આ સદગુરુદેવ એ જગત પર દેવોના પણ મહાન દેવ છે. ખરેખર આટલી ઉંમરે આ કેસંપા ગામ પહેલી વાર જ જોયું છે, પણ કેસંપા ગામની અંદર અમારા શંકરભાઈનો જે ભાવ છે અને એ પણ અમારા સાબરકાંઠાના સંતો ભક્તો અને અમારું જે મહિલા મંડળ, એમ કહીએ કે શંકરભાઈનો ભાવ અમારા સાબરકાંઠાની અંદર ઘેર ઘેર ઉંબરે ઉંબરે કહીએ તો પણ કહી શકાય, કારણ કે અમારા ઘણા સાબરકાંઠાના ઘણા બધા મંડળો અહીંયા શંકરભાઈએ બોલાયા છે અને એમના કેસંપા ગામની અંદર એવા આપણા સિદ્ધપુરના વલિયા, પડાસણના પીર બેચર સ્વામી બાપલિયાના ગાદીના હાલના ગાદીપતિ વંશજ પ્રકાશ બાપુ અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે. આજે બીજા નામી અનામી સંતો ભક્તો એ બધાને ઘણા ભાવથી શંકરભાઈએ અહીંયા આમંત્રિત કર્યા છે. એ ખરેખર શંકરભાઈના માતા પિતાને ચરણે હું લાખ લાખ કોટી કોટી વંદન કરું છું, કારણ કે મળ્યા હતા કે મળીશું આ પૂર્વજન્મની પ્રીત, નવા ખાતે નો ચડે ચાલ્યું આવ્યું આ જૂની રીત. ખરેખર શંકરભાઈ ના જે માતા પિતા હશે, કોઈ પુણ્યશાળી આત્મા હશે અને એમને જે બાળકોની અંદર સંસ્કારોનું જે સિંચન કર્યું છે, જે ભક્તિનો પાયો રચાયો છે, તો આજે શંકરભાઈ આટલી ઉંમરે પણ એટલા આનંદની અંદર આવી ગયા છે કે પોતે પોતાના દેહનું ભાન ભૂલી આટલી ઉંમરે એટલો નાચગાન કરી રહ્યા છે. અને અમે અહીંયા આયા ત્યારથી જોઈ રહ્યા છે કે સતત એમનો પગ સેવાની અંદર ઊભા ને ઊભા છે અને એમના માતા પિતાના સંસ્કાર શંકરભાઈની અંદર તો પડ્યા, ભક્તિના ગુણ પડ્યા, પણ કંઈક ગુરુની એમના ઉપર અસીમ કૃપા હશે તો આજે શંકરભાઈના પરિવારની અંદર એમના પુત્ર પણ આ કઠણ કલયુગની અંદર શ્રવણ જેવા દીકરા. કે તમે વિચાર કરો કે આજે પરદેશ, અમારા રમેશભાઈ સાહેબે જેમ વાત કરી કે જો આપણી રાવત સમાજનું બાળક પરદેશની અંદર જાય તો એનું ગૌરવ આપણું હોવું જોઈએ. ખરેખર હવે તો જોવા જઈએ તો આપણી સમાજની અંદર ઘણો બધો સુધારો દેખાય છે. પહેલો કરતો શિક્ષણની દ્રષ્ટિએ ઘણો સુધારો દેખાય છે, ભજન સત્સંગની દ્રષ્ટિએ પણ આપણને ઘણો સુધારો દેખાય છે. અને હવે તો વળી અમારા સાબરકાંઠાની અંદર ગામે ગામ મહિલા મંડળ અને એમની ગુરુમુખ વાણીઓ, એટલે ખરેખર શંકરભાઈએ એમના જીવનની અંદર એવું એક ભગીરથ કાર્ય કર્યું છે કે આ કેસંપા ગામની ધરાન આવા સિદ્ધપુર ઓલિયાપીરની ગાદીના મહંત અને બીજા નામી અનામી સંતોને બોલાઈ એમના ગામની અંદર આ સંતોની રજ પડાવી આ કેસંપા ગામને પાવન કીધું છે, વાડી વસ્તીને પાવન કીધું છે. અને એમનો ભાવ એ પણ આપણને એવો લાગે કે સબડી જેવો એમનો ભાવ છે. જેમ સબડીને એક ભરોસો હતો કે એક દિવસે મારો રામ મારા ગળે ભૂલો પડશે, એમ શંકરભાઈનો ભાવ એવો હતો કે સિદ્ધપુરથી ગુરુ ગાદી બોલાવું, સાબરકાંઠાના ભાવિક ભક્તજનો સંતોને બોલાવું, મારા ગામની ગલીએ ગલીએ શેરીએ શેરીએ એમની રજ પડાઈ મારા ગામને મારી વાડી વસ્તીને એમ કે રજ પડાઈ હું પાવન બનાવું. એમનો ભાવ બહુ ઊંચો છે. અને એ ભાવના કારણે ભક્તિની અંદર જેનો ભાવ ભળી જાય ને ભાઈ, જેમ દૂધની અંદર પાણી ભળી જાય એમ કદાચ શંકરભાઈ આવા કોઈક સંતોની ચરણની રજ બની ગયા છે તો એમના બધો ભાવ પ્રગટ થયો છે. નહીતર જગતની અંદર ઘણા બધા માણસો તો હોય છે, કદાચ કે કોઈ મનુષ્ય કોઈ માનવ, કોઈ મનુષ્ય કોઈ માનવ, કોઈ ઢાઢો ને કોઈ ઢોર, કોઈ સાહેબગઢના સોડા, કોઈ દરબારગઢના વાસરા, કોઈ ટકાના તેર મલન, કોઈના લાખે ના થાય મૂલ. માણસ કીધે માણસ નથી થવાતો. એ તો કોઈક આવા વ્યાસપીઠ ઉપર બિરાજમાન આવા મહંત સંતોના શરણે જઈએ, કોઈ સમરથ સદગુરુના શરણે જઈએ અને એવા સમરથ સદગુરુનો પંજો કદાચ આપણા શિર ઉપર પડી જાય અને એ વચનનું પાલન કરી જો એમના કહેવા પ્રમાણે એ ધારા ઉપર આપણે ચાલીએ તો આપણો પણ મનખો સુધરી જતો હોય છે.
પણ સંતોના સાનિધ્યની અંદર રહેવું પડે. અને આપણા ગુરુ ભલે ઉંમરે આપણને લાગે છે કે નાનું બાળક પ્રકાશ બાપુ, ભલે ઉંમર નાની છે પણ બહુ જ્ઞાની પુરુષ છે. એમનું જ્ઞાન એક એક શબ્દ અણમોલ છે કે આપણે વિચારમાં પડી ગયા. અને એમની વાણી પણ બહુ ગુરુમુખ વાણી એવી ગાતા હોય છે કે એક રમઝટ જામી જતી હોય છે. પણ આ બધું કેવું છે કે સહદેવ જોશી જેવું છે કે સહદેવ જોશી મહાજ્ઞાની હતા, પરંતુ પૂછ્યાનું જ્ઞાન આપતા હતા. એટલે હું મારી રાવત સમાજને બે હાથ જોડી વિનંતી કરીને કહું છું કે આપણી સમાજની અંદર, આપણી સિદ્ધપુર ગાદીની અંદર અઢળક જ્ઞાન પડેલું છે કે ગોવિંદના દરબાર મેં જ્ઞાન તો અખૂટ હે, લેનારા હંસો તો જ્ઞાન લઈને જાય છે, પેલા જોનારા અજ્ઞાની જીવો રહી જાય છે. એટલે આપણે અહીંથી તઈ કોઈ પંથ બદલવાની જરૂર નથી. ઘણા બધા ભક્તોએ ઘણી જગ્યાએ બીજા ગુરુવા લોકોના ચરણે ગયા છે, એનો પણ કંઈ આપણને અફસોસ નથી. કોઈ પણ નાના મોટા સંતના સાનિધ્યની અંદર જોડાઈ જાઓ, પોતાનું તન મન ધન શીશ અર્પણ કરી પોતાનો જન્મારો સફર કરો. અને જો તમારું જીવન ધન્ય બનશે તો તમારા પછવાડે તમારા બાળકોનું જીવન પણ ધન્ય બનશે, તમારામાં સારા વિચારો આવશે. અને ખરેખર સમાજને બીજી પણ એક નમ્ર વિનંતી છે કે ભલા આગળના જે આપણા વડવાઓ તો કદાચ અભણ રહી ગયા, અંગૂઠા છાપ રહી ગયા, ભણ્યા ના ભણ્યા, પણ હવે શિક્ષણનું દરેક અઢારે આલમની અંદર શિક્ષણનું મહત્વ વધી ગયું છે. અને અમારી સેનવા સમાજ એટલે કે રાવત સમાજની અંદર પણ ઘણી દીકરીઓ જે જીએનએમ કરતા હોય છે, બીએસસી નર્સિંગ કરતા હોય છે. એટલે દરેક મા બાપના મારી વિનંતી છે કે શિક્ષણ પ્રત્યે થોડો ભાર આપજો અને બાળકો વ્યસનથી થોડા વેગળા રહે એ પણ આપણે ધ્યાન આપવાની જરૂર છે. કારણ કે પહેલા એવું હતું કે ભાઈ આ દારૂનું વ્યસન.